વિડીયો કોલિંગથી પણ તમે સિલેક્શન કરાવી શકો છો. ફોઇલ પ્રિન્ટ સાથે રિયોન ફેબ્રિક છે, ફોઇલ પ્રિન્ટ છે અને ફેન્સી એસેસરીઝનું કામ છે. આમાં જોઈ શકો છો દોસ્તો તમે, વર્ક સાથે છે. અહીંયા ખાટલી હાથનું કામ છે, સિક્વન્સ કામ સાથે, આખામાં સિક્વન્સનું કામ છે. રિયોન હેવી રિયોન ફેબ્રિકમાં છે અને આમાં પણ બુટ્ટા સ્લીવ, ફેન્સી બુટ્ટા સાથે રહેશે અને ફૂલ સ્લીવ રહેશે. એકદમ સસ્તી અને સારી રેટમાં કોટ સેટ. એવા કોટ સેટ તમને ક્યાં પણ નહીં મળે જે સસ્તી અને સારી રેટમાં છે અજીત ઝોન કંપનીમાં. આ જો સેટ જો તમે આનો પૂરો, મતલબ જે તમને પ્રિન્ટ જોઈએ, ડિજિટલ જોઈએ કે સારો પ્રિન્ટ જોઈએ, તો બધું પ્રિન્ટ તમને મળવાનું છે અહીંયા. જુઓ તમે. નમસ્કાર વાલી મિત્રો, દોસ્તો, કેમ છો તમે? હું છું પ્રદીપભાઈ, અજીત ઝોનમાં સ્વાગત કરું છું તમારો. આજે જે હું લાવ્યો છું કોન્સેપ્ટ તમે જોઈ શકો છો, કુર્તીનો જે કલેક્શન છે, આલિયા કટ, નાયરા કટ, બધી વસ્તુનો કલેક્શન છે, બધી વેરાયટી અહીંયા છે, તમે જોઈ શકો છો. અને કસ્ટમર પણ છે જે તમે જોઈ શકો છો. એક મિનિટ આવો તમે, જે વિડીયો કોલિંગથી પણ તમે સિલેક્શન કરાવી શકો છો. જે જો વિડીયો કોલિંગથી સિલેક્શન ચાલે છે. कहाँ से आ रहे हैं सर आप?
फरीदाबाद।
फरीदाबाद से आ रहे हैं क्या? वीडियो कॉलिंग से सिलेक्शन करा रहे हैं? कैसा हो रहा है? बरोबर सिलेक्शन हो रहा है? Okay, very good. Video calling चालू है सर का, वीडियो कॉलिंग से सिलेक्शन करा रहे हैं, बहुत अच्छी बात है। ये सुविधा एक Ajit Zone company में ऐसी सुविधा है हर कस्टमर के लिए। તો દોસ્તો, તમે ક્યાંથી પણ આવો છો, ક્યાં બી તમે તમે બેસીને અહીંયા જોઈ શકો છો વેરાયટી કે અજીત ઝોન કંપનીમાં કઈ વેરાયટી છે, જે તમને ઘરે બેસીને જોઈ શકો છો. ઘરે બેસીને તમે એવું લાગશે કે આપણે સામેથી સામે જોઈ રહ્યા છે, એવો કલેક્શન તમને વિડીયો કોલિંગથી સિલેક્શન મળવાનો છે. અમારી ટીમ છે, ઓનલાઈન ટીમ, જે તમને જે વસ્તુ જોઈએ તે બધી વસ્તુ બતાવશે. તો દોસ્તો, વાર નહીં કરતા, વિડીયો કોલિંગથી જોઈ શકો છો, આવી શકો છો અજીત ઝોન કંપનીમાં. અજીત ઝોન કંપની કન્ટિન્યુ ચાલુ છે. રવિવારે ખાલી બપોરનો ટાઈમ રહીએ છે, બાકી કન્ટિન્યુ કંપની ચાલુ છે. તો દોસ્તો, વસ્તુ જો તમે, હું બતાવવા માંગુ છું, આ પેટર્ન જો તમે, એકદમ નેકનો પેટર્નમાં સારો પેટર્ન છે, મિરર કામ સાથે, એકદમ સોબર પીસ કુર્તીમાં, એકદમ ડિફરન્ટ સોબર પીસમાં, સોબર ક્વોલિટી છે, સોબર પેટર્ન છે, એકદમ ફેન્સી લુક વાઇઝ રહેશે દોસ્તો. એક આ કોન્સેપ્ટ જો તમે, ફોઇલ પ્રિન્ટ સાથે, રિયોન ફેબ્રિક છે, ફોઇલ પ્રિન્ટ છે અને ફેન્સી એસેસરીઝનું કામ છે. આમાં જોઈ શકો છો દોસ્તો તમે, વર્ક સાથે છે. અહીંયા ખાટલી હાથનું કામ છે. મતલબ એક વસ્તુમાં ચાર ચાર રીતનો, પાંચ પાંચ રીતનું કામ મળશે તમને દોસ્તો. ને ફેન્સી પેટર્ન છે ને ડિફરન્ટ ડિફરન્ટ કલર રહેશે ને કલરને પછી સાઇઝ પણ જે તમને જોઈએ તે સાઇઝ મળશે મેન, કેમ કે જે સાઇઝ જોઈએ તે સાઇઝ મળવાની છે દોસ્તો તમને અહીંયા. એક આ ડિફરન્ટ વસ્તુ જુઓ તમે, આ પેટર્ન જો, એકદમ ફેન્સી પેટર્ન છે, પૂરા ગળામાં વર્ક સાથે છે, ફેન્સી લુક છે, ફેન્સી બુટ્ટા ફ્લાવર છે ને ડિફરન્ટ ડિફરન્ટ કોન્સેપ્ટ આમાં મળવાનો છે. ને સ્લીવમાં પણ થ્રી ફોર્થ સ્લીવ રહેશે આમાં, શોર્ટ બી નહીં, લોંગ બી નહીં, થ્રી ફોર્થ સ્લીવ રહેશે આમાં. આ ટાઈપનો કોન્સેપ્ટ મળવાનો છે દોસ્તો. એક આ કોન્સેપ્ટ બી જો ડસ્ટી મેચિંગમાં મળવાનો છે, ડિફરન્ટ કોન્સેપ્ટમાં છે. એક આ પેટર્ન જો દોસ્તો તમે, સિક્વન્સ કામ સાથે, આખામાં સિક્વન્સનું કામ છે, રિયોન હેવી રિયોન ફેબ્રિકમાં છે ને આમાં પણ બુટ્ટા સ્લીવ, ફેન્સી બુટ્ટા સાથે રહેશે ને ફૂલ સ્લીવ રહેશે, ફૂલ લોંગ સ્લીવ સાથે. કેમ કે અત્યારે સમરમાં ફૂલ સ્લીવની પણ ડિમાન્ડ વધારે છે દોસ્તો, તો ફૂલ સ્લીવનો પણ કોન્સેપ્ટ તમને મળવાનો છે. હવે આવી રીતના લહેરિયા કોન્સેપ્ટના પેટર્ન તમને મળવાના છે. એક અત્યારે જે નવો ટ્રેન્ડમાં છે અંગરખી સ્ટાઇલ, આ અંગરખી સ્ટાઇલનો પેટર્ન છે જો ફેન્સી, જે પહેલાં ગામમાં હાલતો હતો, જે બુઝુર્ગ લોકો પહેનતા હતા અંગરખી જેન્ટ્સ, આ ટાઈપનો પેટર્ન અત્યારે કુર્તીમાં છે, નવો ટ્રેન્ડમાં છે. તો અંગરખી સ્ટાઇલનો પેટર્ન તમે જોઈ શકો છો દોસ્તો, એકદમ ફેન્સી વસ્તુ લાગે છે, ડિફરન્ટ વસ્તુ લાગે છે. આવો પેટર્ન તમને મળવાનું છે એકદમ ફેન્સી. આના સાઇઝ પણ બધી તમને મળવાની છે દોસ્તો. આમાં ફેન્સી કટ સાથે ફેન્સી વેરાયટી છે બધી. એવા કોન્સેપ્ટ તમને દોસ્તો મળવાના છે આમાં. નેક્સ્ટ કોન્સેપ્ટ અંગરખીની વાત કરું તો અંગરખીમાં આ ટાઈપના કોન્સેપ્ટ મળવાના છે. બીજા નવા નવા કોન્સેપ્ટ છે દોસ્તો. અંગરખીમાં જો ફેન્સી કોન્સેપ્ટ મળવાના છે તમને અને એકદમ સારી રેટમાં, રિઝનેબલ રેટમાં વસ્તુ તમને મળવાની છે અહીંયા દોસ્તો. એક નેક્સ્ટ કોન્સેપ્ટની વાત કરું તો આ પણ સોબર ટેસ્ટમાં એકદમ સિમ્પલ અને સોબર છે. તો આવા સિમ્પલ અને સોબર કુર્તી ટેસ્ટમાં તમને મળવાના છે દોસ્તો અહીંયા. એક આ પેટર્ન જુઓ તમે, ફોઇલ પ્રિન્ટ સાથે ડિજિટલ પ્રિન્ટમાં, મતલબ જે તમને પ્રિન્ટ જોઈએ, ડિજિટલ જોઈએ કે સારો પ્રિન્ટ જોઈએ તો બધું પ્રિન્ટ તમને મળવાનું છે અહીંયા. જુઓ તમે ડિજિટલ પ્રિન્ટમાં ને એકદમ ફેન્સી, જે લોંગ કટમાં છે કે આરામથી એવું લાગે કે કોઈ શેરવાની સ્ટાઇલનું છે પેટર્ન, એવા પેટર્ન પણ તમને મળવાના છે દોસ્તો. આના સિવાય જે વાત કરું તમને કોટનમાં, રિયોનમાં જે જોઈએ તમને ડિજિટલમાં બધી વસ્તુઓ તમને મળવાની છે. કોટ સેટ તમને મળવાના છે, ફેન્સી પ્રિન્ટો મળવાની છે. આ પેટર્ન જો શોર્ટ મિડી સ્ટાઇલમાં, મતલબ એકથી એક સારી વેરાયટી, એકથી એક વસ્તુઓ, એકથી એક રેન્જ જે તમને જોઈએ તો દોસ્તો અહીંયા મળવાની છે. ફેન્સી કોન્સેપ્ટ તમને મળવાના છે. આ પેટર્ન જો તમે, આ સસ્તા કોટ સેટ જોઈએ તો સસ્તા રેટમાં કોટ સેટ પણ તમને મળવાના છે દોસ્તો. એકદમ સસ્તી અને સારી રેટમાં કોટ સેટ, એવા કોટ સેટ તમને ક્યાં પણ નહીં મળે જે સસ્તી અને સારી રેટમાં છે અજીત ઝોન કંપનીમાં. આ જો સેટ જો તમે આનો પૂરો એકદમ ફેન્સી કોટ સેટમાં. તો એવી ઘણી બધી વેરાયટી છે, ઘણી બધો કોન્સેપ્ટ છે. અને બીજે પેટર્નની જે વાત કરું તમે આલિયા નાયરા કટની, તો આમાં પણ ઘણી બધી વેરાયટી છે, ઘણા બધા કોન્સેપ્ટ છે દોસ્તો. એકથી એક સારી સારી વસ્તુઓ તમને મળવાની છે, રેન્જ મળવાની છે દોસ્તો. આ પેટર્ન જો તમે, એક આ ફેન્સી પેટર્ન જો દોસ્તો તમે. તો એવા ઘણા બધા કોન્સેપ્ટ છે, ઘણી બધી વેરાયટી છે. એક વિડીયોમાં બધી વસ્તુઓ બતાવવાનું પોસિબલ નહીં થતો, પર આવા કોન્સેપ્ટ જે છે ને દોસ્તો તમે એક જ જગ્યા મળશે, ઓનલી ફોર અજીત ઝોન કંપનીમાં, અને એકદમ ઓછા ભાવે, એકદમ ઓછાથી ઓછા ભાવે, ઓછી રેટમાં વસ્તુ તમને મળવાની છે દોસ્તો. જે છે અત્યારે ટ્રેન્ડના વસ્તુઓ તમને મળવાની છે. આવા જો કોન્ટ્રાસ્ટ કલરમાં કેટલો સારો પેટર્ન છે. એવા એવા નવા નવા કોન્સેપ્ટ દોસ્તો મળવાના છે તમે. તો દોસ્તો વાર નહીં કરતા, જે તમને જોઈએ વુમન્સને લાગતી તમામ વસ્તુઓ માટે અજીત ઝોન કંપની એક એવી જગ્યા છે જ્યાં તમને વુમન્સ લાગતી તમામ વસ્તુઓ મળી જશે. તો દોસ્તો અજીત ઝોન કંપનીને સર્ચ કરો, જો તમે સમજો અને પછી વ્યાપાર કરો દોસ્તો. તો અમે તમારા સહયોગ માટે જરૂર તૈયાર છે, જે તમને જોઈએ તે કોન્સેપ્ટ તમને મળવાનો છે અહીંયા. તો દોસ્તો મળીએ પછી ફરીથી નયા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય જય ગરવી ગુજરાત દોસ્તો.